નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. ભર ઉનાળે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશો, અનેક વખત રજૂઆત છતાંય પરિણામ શૂન્ય. વોર્ડના સદસ્યને રજૂઆત કરી તો ચીફ ઓફિસર પાસે જવાની ખો આપી ગુલામભાઈ ખત્રી. બોરવેલની મોટરનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકાની ઢીલાશ. ગુલામભાઈ ખત્રી. પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ગટર અને પાણીની સમસ્યા કાયમી બની કે શું? કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું, ભાજપ આવ્યું છે ત્યારથી જ પાણીની સમસ્યા વિકટ બની. સ્થાનિક મહિલાઓ. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ આમોદ શહેરમાં આવેલ પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાણી અને નાહવા ધોવાના પાણીની સમસ્યાથી રહીશો તોબા પોકાર્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની, તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ સાબિત થઈ રહ્યું છે, કારણ કે અનેકો વાર રજૂઆત કરવા છતાં એ સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી. અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે, કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે. તેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના માથે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે. જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાય છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકા સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. અંગદજાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા લોકો મજબૂર બન્યા. રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈ રહીશોએ આજરોજ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો. આ વેળાએ સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે, જે અંગે અમે અમારા વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું. જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો શું ફાયદો, તેમ જણાવી વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડ પ્રત્યે તેઓએ રોષ ઠાલવ્યો. વધુમાં તેમણે જણાવ્યું કે સાજિદભાઈ રાણા દ્વારા બોરવેલ કરવામાં આવ્યું હતું, જે બોરવેલની મોટર બળી ગયેલ છે, તેનું રિપેરિંગ કરવામાં પણ પાલિકા ઢીલાસ દાખવી રહ્યું હોવાનું જણાવ્યું. અમારી સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ વોર્ડના સદસ્ય સહિત પાલિકાના અનગઢ વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો. તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો. રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું, જ્યારથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી, ગટર સહિતની અનેકો સમસ્યાઓનો અમે સામનો કરી રહ્યા છે. અમારી રજૂઆતોને પણ કોઈ સાંભળતું ન હોવાનું જણાવી તેઓએ પણ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો. પાણીના મુદ્દે મહિલાઓએ એકત્ર થઈ વિરોધ નોંધાવતા જણાવ્યું કે અમારા વિસ્તારમાં પીવાને વાપરવાનું પાણી સમયસર આવતું નથી, જેથી અમે લોકો પરેશાન હેરાન થઈ ગયા છે. અમારી રજૂઆતો કોઈ સાંભળતું નથી. પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે અમે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડે છે, તેનાથી અમને વીજળીનું બિલ પણ વધારે આવે છે.
સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી અમે રજૂઆત કરેલી અને અમે અગાઉ પણ રેલી સ્વરૂપે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા તો દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. તેમ છતાં દિન સુધી સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. અમે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચીએ છીએ તો પાલિકા કચેરી ખાતે ન આવી રોડ પર જ રજૂઆત કરવાનું પાલિકાના સત્તાધીશો જણાવતા હોવાના પણ સ્થાનિક મહિલાઓએ સનસનીખેજ આક્ષેપ કર્યા હતા અને સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરાઈ. ત્યારે ચોમાસા પૂર્વે આમોદ નગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે જરૂરી જણાય છે. રિપોર્ટર અભી સૈયદ, tahelka news, Amod.
તમારું
ગુલામ રસૂલ ખત્રી.
શું સમસ્યા હતી તમારે?
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
કેટલા દિવસથી આ પાણીની સમસ્યા?
આ છેલ્લા દસ દિવસથી આ પ્રોબ્લેમ છે.
પાણી બિલકુલ જ નથી આવતું. કોંગ્રેસના રાજમાં આખો દાડી પાણી આવતું હતું ને ભાજપની બેસી ત્યારનું પાણીનો હતાશ્ય આવી ગયો.
તમારું શું કહેવું છે?
આ વારંવાર આવી રીતના પાણીના સમસ્યાઓ બધી થાય છે ને કહીએ છે તો કંઈ સાંભળતા નહીં ને કશું કરવા આવતા નથી. ને પાણી મોટરથી મોડું બી ચડાવવું પડે, મીઠું બી ચડાવવું પડે ને વેચે તો કુલરો લાવવું પડે વીસ વીસ રૂપિયા. એટલે અમારે તો અમારે તો આટલો મોટો પરિવાર, તો અમે તો પાંચ કુલર લાવીએ એટલે સો રૂપિયા તો રોજના સો રૂપિયા કઈ દેવા જાય? કોઈ હાલવા આવે તો પણ હે, એટલે એનું કંઈ કરો, એની સમસ્યા દૂર કરો તો સારું છે.
નારે સમસ્યા વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં.
હવે.
એવું કે કે નગરપાલિકા નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકા નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આપદા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં. ઉનાળો છે, પબ્લિક નહીં કે રીતે ધોવે કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. દસ વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક પાણી આવે ને એક કલાક મેં લુગડા હો અડધો રહી જાય.
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી.
વાદા ગયો.
રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતના ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.